નું ડેલિગેશન જશે, સૂચન આપશે, રજૂઆત આપશે, સંવાદ કરશે અને મીટિંગના અંતે જે સર્વસંમતિ થાય દારૂ અને ડ્રગ્સના પ્રતિબંધ બાબતે, એ બાબત ગુજરાતની વિધાનસભાનું ફેબ્રુઆરીનું જે સત્ર આવવાનું છે એની અંદર મૂકવામાં આવે. મિત્રો, એવી બાબતની રજૂઆત અમારે કરવાની થાય છે દારૂ અને ડ્રગ્સના મુદ્દે કે જે વિસ્તારમાંથી દારૂ પકડાય મોટા જથ્થામાં, એ વિસ્તારના જવાબદાર સરકારી અધિકારીઓ ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ. કેમ ન થવી જોઈએ? થવી જોઈએ. અથવા તો એ વિસ્તારના રાજકીય માણસોની જવાબદારી પણ ફિક્સ કરવી જોઈએ. કેમ ન કરવી જોઈએ? સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, નગરપાલિકાના કોર્પોરેટર, મહાનગરના કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદ સભ્ય, આટલા લોકોની જવાબદારી પણ કાયદામાં ફિક્સ કરવી જોઈએ. જે વિસ્તારમાંથી દારૂ ભરપૂર માત્રામાં પકડાય એ વિસ્તારના રાજકીય વ્યક્તિઓ, એ વિસ્તારના સરકારી નોકરિયાતો, બધાની જવાબદારી ફિક્સ થાય એવો કંઈક કાયદો બનાવવો જોઈએ. અથવા તો જનતાના હાથમાં કેટલીક સત્તા આપવી જોઈએ. કાયદામાં સુધારો કરી અને જનતા રેડનું પ્રોવિઝન કરવું જોઈએ કે 10 લોકો મળીને જો જનતા રેડ કરવા માંગતા હોય.